યાત્રાધામ AMBAJI ખાતે લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે જાહેર થયેલા રેખાબેન ચૌધરી AMBAJI મંદિર પહોંચ્યા હતા અને મા અંબાના આશીર્વાદ લીધા હતા. સમગ્ર મામલામાં રેખાબેનની સાથે રહેલા લોકોએ મીડિયા સાથે ગેરવર્તણૂક કરી હતી અને મંદિર ભાજપની ઓફિસ હોય તેમ વર્તણૂક કરી હતી. મહત્વનું છે કે રેખાબેન ચૌધરીનું નામ જાહેર થતાં તેઓ મા અંબાના આશીર્વાદ લેવા ગયા હતા, પરંતુ ત્યાં કાર્યકરોએ અંબામાના મંદિરમાં ગેરવર્તણૂક કરી હતી. મા અંબાનો દ્વારને કાર્યાલય બનાવી દીધું હોય તેવી રીતના વર્તન કર્યું હતું.
પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અત્યારે ચાલુ સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રી, જિલ્લા નેતૃત્વનો આભાર માનું છું. બનાસકાંઠાની સીટ પર મહિલાને પસંદ કરવા બદલ માત્ર મારું જ સન્માન નથી કર્યું પાર્ટીએ, પરંતુ બનાસકાંઠા જિલ્લાની દરેક.